સુરતમાં હવામાન વિભાગની આગાહી મુજબ ધોધમાર વરસાદ પડ્યો. ભારે વરસાદને કારણે છઠ પૂજામાં વિઘ્ન. સુરતીઓને ગરમીથી રાહત. ધોધમાર વરસાદથી વરસાદી પાણી રોડ પર ફરી વળતા લોકોને હાલાકી. ઉધના, લિંબાયત, સચિન, ગોડાદરા જેવા વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. ગાજવીજ સાથે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી.
Gujarat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં જ્યારે વરસાદી વાતાવરણ છે ત્યારે સીધા દ્રશ્યો તમે જોઈ શકો છો કે Surat હવામાન વિભાગની આગાહી મુજબ જે આગાહી કરવામાં આવી હતી વરસાદના ત્રણ દિવસના જે આગાહી છે, ત્યારે આગાહીના પગલે જો જોઈ શકાય છે કે કઈ રીતે ધોધમાર વરસાદ જે છે તે સુરતમાં હાલ વરસી રહ્યો છે. એક ટૂંક સમય વિરામ બાદ વરસાદે ફરી પોતાનું એક રૌદ્ર સ્વરૂપ જે છે તે ધારણ કર્યું છે અને અલગ અલગ વિસ્તારોમાં હાલ જે છે તે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાથે સાથે જે છઠ પૂજા કહેવાય છે, છઠ પૂજા નિમિત્તે આ વાતાવરણના કારણે કેટલાક શ્રદ્ધાળુઓના ઉપર પણ તેના કારણે અસર જોવા મળી રહી છે. કેટલાક ખેડૂતો છે, ખેડૂતોને પણ પાક, ડાંગરના પાકને જે છે તે ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સાથે સાથે સુરતના અલગ અલગ વિસ્તારોમાં જે છે તે હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યું છે. મેઘ રાજા લાંબો સમય વિરામ બાદ જે છે તે અહીં મન મૂકીને વરસી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક લાંબો સમયથી લોકો ગરમીને બફારાથી રાહત, ગરમી અને બફારાના વચ્ચે હાલ જે વરસાદી વાતાવરણ છવાયું છે તેનાથી કહી શકાય કે લાંબા સમય બફારા બાદ હાલ જે વરસાદે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી અને વરસી રહ્યા છે મન મૂકી, ત્યારે લોકોને ગરમીથી કસને ક્યાંક ને ક્યાંક રાહત જોવા મળી રહી છે. Dharmendra Rana, Satya day news, Surat.